તો બધા મિત્રોને જય બાપા સીતારામ. તમારા બધાનું સ્વાગત છે મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. મિત્રો, અત્યારે મેં વ્લોગ ક્યારે સ્ટાર્ટ કર્યો તમને ખબર છે? ઘડિયાળમાં જો અત્યારે 6 વાગી ગયા છે, 6. અને અત્યારે હું કામ કર્યો, કારણ કે આજે સ્પેશિયલ આઈટમ બને છે જમવાની. અત્યારે વાતાવરણ કેવું છે ને એ હાલો પહેલા તમને ધાબે જઈને બતાવી દો. હાલો,
अभी मजा आएगा ना भिड़ो।
અમે 6 વાગી ગયા, કારણ કે બધું બનાવવામાં છે ને મોડું થઈ જવાનું છે. ઓહો, બહારનું વાતાવરણ જો મિત્રો કંઈક આવું છે. અને સુરજ દાદા તો જો કેટલા સરસ મજાના દેખાય છે. વાહ ભાઈ વાહ, કેટલો સરસ મજાનો વ્યૂ છે. તમે જો મિત્રો, જય સુરજ નારાયણ દાદા. બહુ મસ્ત વ્યૂ છે, કઈ ઘટે નહીં એવું. બાકી તો જો આવું છે, કઈ ઘટે નહીં એવું. ફરતી કરજો, દેખાય તમને પતંગ? સોરી, બોલો. દિવાળી ભેગી અમારે સુરત વાળા ઉત્તરાયણ ઉજવી નાખે મિત્રો, કાંઈ ઘટે નહીં એમ.
Relax and take notes while I take totes of the.
કાંઈ નહીં મિત્રો, હાલો હવે મોડું નથી કરવાનું, આપણે જવાનું છે, બધી રસોઈ બધું કમ્પ્લીટ કરવું જોઈએ છે, કારણ કે આજે તમને ખબર છે સ્પેશિયલ આઈટમ બનાવવાની છે. તો ચાલો જઈએ. તો મિત્રો ફાઇનલી જો બટાટા બફાઈ ગયા છે ને એને મેં ફોલી નાખ્યા છે, પણ હવે ખાંડણીમાં છે ને આપણે આ બધી વસ્તુ એક પછી એક છે ને ખાંડી નાખવાની છે, કારણ કે આજે મિત્રો શું બનાવવાનું છે તમને ખબર છે? શું બનાવવાનું છે આજે?
આજે બનાવવાનું છે Aloo Paratha.
ઠીક, કોણ બનાવી છે?
હવે એ મારે જ બનાવવા જોઈએ ને, બીજું કોણ બનાવે? તું મદદ કર તો આપણે મા દીકરો બનાવી નાખીએ.
ઠીક, આજે મારા માના ને મારા બનાવવાના છે આલુ પરોઠાનું. હું શીખી લે મારા મા પાસેથી, કારણ કાયમ આવે ને મિત્રો.
હા,
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તો મિત્રો જો આ લહણ ફોલાઈ ગયું છે, એ કમ્પ્લીટ છે. મરચાં આવી ગયા છે, આદુ પણ છે ને આ તીખા મિરચા છે, આ છે, આ છે. તીખા મરચાં રાજા બધા દાબી દેવાના છે, ભલે પછી તીખું બંધ. એકારે બે ત્રણ દાબી દો તીખા મરચાં.
बड़ा हरामी हो बेटा।
આવી રીતે મિત્રો ખાંડવું પડે, બાકી આનું કંઈક બીયું કે ગમે ખાલી સાટો આંખમાં ઉગડી ગળી ગયો હોય ને તો કોઈ દી ભૂલાઈ જાય. આ શું કહેવાય આપણે, તો Aloo Paratha ભૂલાઈ જાય, કોઈ દી બનાવવાનું મન ન થાય. તો મિત્રો જો આ કમ્પ્લીટ ખંડાઈ ગયું છે, આવી રીતનું કંઈક છે. ને હવે શું કરવાનું છે?
બધો મસાલો નાખ,
કેમાં
બટાકાનો સંભાર થાય.
એને હોતન ખાંડી નાખું બટાટાને.
હા, એને ખાંડ ખાંડી નાખ.
હાલો મિત્રો, બટાટા ખાંડવાના છે. હા, હાલો નવીન લાગે બટાટા હોતન ખંડાતા છે કે આ બધા ઊંધા રવાડે છે? હે,
એ નવીન બનાવવાનું હોય એટલે.
ખાંડીને કરવાનું.
આ તો બટાટા હોતા ને ખાંડવાનું કે મને નથી લાગતું બટાટા ખાંડવાના હોય. ઘરનાનું ધ્યાન રાખવું પડે ભાઈ, ક્યારેક ઊંધા રવાડે ચડાવી દે. હાલો તો બટાટા ખાંડીએ, કોઈ દી આપણે ખાંડ્યા નથી. આ બધા કે ખાંડવા જ જોઈ છે ને, નાખો ખાયું ને એમાં બીજું શું. બટાટા ખાંડવાનું છે, આજ નવીન લાગ્યું આ તો મને. તો કેમ થયું એ? આ તો બધું ચોંટી ગયું એ, આ તો ઉખડતુંય નથી.
તો ખરી કેવું કર્યું?
જોઈ લે, આ ઉખડતુંય નથી, આમાં કેમ કાઢવું?
શીખણ જેવો લેપો કર્યો.
મિત્રો આ બધા કે એમ કરતા ને ઘરના કે એમ, જો મને ઊંધા રવાડા ચડાવી દીધો. હવે આને કેમ કાઢવું આને?
જોઈ લે, ઓય સિગમ જેવું કરી નાખ્યું અહીંયા. આમ ખાંડવાનું હોય જ આમ આમાં થાળીમાં, ખાણીમાં ખાંડીને બેઠો કેવો ગણવો જોજે.
ઠીક, હું તો કાં આમાં ખાંડવાનો, હવે આ કેમ કાઢશો? આ તમે કીધું ખાંડવા. બસ
ખાંડી નાખે એટલે થાળીમાં ખાંડવાનું હતું તે ખાંડીમાં ખાંડ્યા.
આવું છું મિત્રો, જો મારું નામ આવ્યું પાછું.
तो मैं 50-50 बार बोल रहे हैं, पढ़ने लिखने वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए। हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को संभालो।
તો ભાઈ બટાટાનો સુંદો અત્યારે કમ્પ્લીટ કરી નાખ્યો છે આવી રીતનું. જો અમલ કંઈક માન માન અમલ કાઢ્યો જો. ને હવે છે ને આ બધી વસ્તુ ઉમેરી દેવાની છે એક પછી એક. આપણે મિશ્રણ કર્યું હતું ને પહેલાં આને ઉમેરી દેવાનું છે. પહેલાં હળદર નાખી દે. હાલો મિત્રો, પછી વઘાણી નાખી દેવાનું આવી રીતે. પછી નાખવાનું છે મિત્રો ધાણા જીરું. હવે નાખવાનું છે મિત્રો નિમક. હવે મિત્રો છે ને હું લીંબુ જરાક મારે બે હાથે બધું ફાવતું નથી એટલે લીંબુ તોડીને આમાં નીસવી દઉં. પછી આ બધું કમ્પ્લીટ છે ને મિશ્રણ કરી નાખું અને પછી મળીએ થોડી વાર પછી. ચાલો તો અહીંયા તો ફાઇનલી મિત્રો જો અત્યારે સુંદો બધો કમ્પ્લીટ થઈ ગયું છે, મિશ્રણ થઈ ગયું છે. ને હવે શું કરવાનું છે?
બસ હવે લોટ બાંધવાનો છે.
તો બાંધી નાખો, બીજું શું.
હા
હાલો મારું કામ તો પતી ગયું.
હા, તારું કામ પૂરું થઈ ગયું ભાઈ.
જો ટ્યુબલાઇટ વગેરે કેવું લાગે આમ, જો એકદમ ડાર્ક લાગે, ડાર્ક. લેપનું અંજવાળું ઠંડુ લાગે, આમ દેખાય નહીં પણ લાગે ઠંડુ. આમ હેઠે રહેતા ને ત્યારે આવું જ રહેતું. બોલો લોટ બાંધવાનું કામ ચાલુ છે એમ ને,
હા હો ભાઈ, લોટ બાંધવાની તૈયારી કરો હવે. આગળ પાછા 9 વાગી જાય, કઈ નક્કી ન હોય એનું પરોઠું કઈ પાકી રહી.
સીધા તળવાના છે.
હા.
હા જો મિત્રો મારી પથારી આજે આમનમ ને આમનમ છે. આજે મિત્રો છે ને બપોરે સુઈ ગયો તો, કારણ કે છે ને હાલો, આરતી કરવાનો ટાઈમ થઈ ગયો છે. પેલા પથારી બધું કમ્પ્લીટ કરી નાખીએ. આ અખંડ પથારી છે મારી, સમજ્યા? આમ નમ જ હોય અને હકેલવાનું ન હોય, અને ખાલી આમ કરીને મૂકી દેવાનું હોય. આમ આમ ગોટો કરીને મૂકી દેવાની. પછી જ્યારે હું હોય ને ત્યારે ગોદડું આમ કરી નાખવાનું. હા, શું કર્યું રહોડામાં?
ક્યાં
ગેસ તો આ બાજુ હતો ને.
ઈ ભાઈ અહીંયા આટલું બધું બનાવી બનાવી લઈએ ને તાર પગું થાંભલા જેવા થઈ જાય કે તાની ઉપર આગળ હું ચડી જાય.
હા સારું, હા બેઠું બેઠું એમ ને.
બેહી ને હર મજાના ન બનાવી રાખું.
એ આ બાજુમાં પવન આવે, કેટલો ફાયદો.
પવન આવે આ બારીનો.
ત્યાં જમાવટ થાય લ્યો.
આ જમાવટ છે હારી છે મારે, એટલે તો અહીં બધું ચડાવ્યું કામકાજ.
હા,
જદી આ પીંડો ફૂટવા લઉં ને તો 9 વાગી જાય.
ને હજી પાછું Aloo Paratha હારે દહીંની તિખારી બનાવી જાય છે.
દહીંની તિખારી, ફાફડી ગાંઠિયાનું શાક બનાવવાનું છે, તો મસ્ત લાગે બધાને.
જો મિત્રો, ફાઇનલી પેલું પરોઠું થઈ ગયું છે કમ્પ્લીટ. હાલો, આપણે છે ને જવારી દેવાનું છે ભગવાન પાસે. તાર બપ્પાને પેલું પરોઠું આપણે જવારીએ. હા, મૂકી દેવાનું છે. જો, ઓ આ થેપલું બહુ મોટું લાગે.
જોરદાર છે હો ભાઈ,
આ એક ખાય કોક બઠ્ઠું પડી જાય.
બઠ્ઠું પડી જાય.
તો મિત્રો થેપલા બની ગયા છે અને ગાંઠિયાનું શાક પણ બનાવ્યું છે અને હવે જરાક દહીં વઘારી નાખવાનું છે. તો જો તેલ મૂકી દીધું છે અત્યારે ગેસ ઉપર.
આ જો મિત્રો, ગોળની જલેબી બનાવી. તો મિત્રો, ફાઇનલી જો આ કંઈક Aloo Paratha છે ને આવું કંઈક દહીંની તિખારી છે ને આમાં છે ફાફડી ગાંઠિયાનું શાક. કાંઈ નહીં મિત્રો, Aloo Paratha ને દહીંની તિખારી આવી રીતનું કંઈક બનાવી નાખ્યું છે ને હવે જમી લેવાનું છે, કારણ કે ઘડિયાળમાં છે ને 8:30 વાગી ગયા છે. એટલે આજના વ્લોગને અહીંયા વિરામ કરું. તમને મારો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને એક નાનકડી એવી કોમેન્ટ કરી દેજો. અને મળીશું એક નવા વ્લોગમાં. ચાલો બધાને જય માતાજી. શિયાળામાં ખાવાનું જ છે આ વખતે ક્વોલિટીને બરફ ખાવાનો.